ઇવનિંગ મિત્રો, અને હું ઘણા ટાઈમથી હું જેની રાહ જોતો હતો એ અમારા મિત્ર અત્યારે નંદનભાઈ ચૌહાણ આવ્યા છે મને મળવા માટે. તો નંદનભાઈ ચૌહાણ, કેમ છો?
બસ મજામાં, કેમ છો યુટ્યુબ ફેમિલી તમે બધા?
તો
નિલેશભાઈના ભાઈ બ્લોગ છે ને ભાઈ જોરદાર આવે છે, અને એમના જે હમણાં છેલ્લા મંડપના હું બ્લોગ જોઉં છું ભાઈ, બહુ એટલે બહુ જ મજા આવે છે ભાઈ. અને આ તમે જે બ્લોગ મૂકો છો ને એ ચાલુ જ રાખજો, એટલે બધી પબ્લિકને ખબર પડે કે આપણું કલ્ચર કેવું છે કેવું નહીં.
હમ હમ
કારણ કે આજથી પાંચ દસ વર્ષ પછી આ વસ્તુ કોઈ પેઢીને નહીં ખબર પડે.
હમ હમ
એટલે જો આ વિડીયો હશે તો આવનારી પેઢીને આપણે બતાવી શકશું કે ના ભાઈ પહેલાં આવું હતું ને મંડપ રામાપીરના ને બધા ઊભા થતા અને આપણું બધું કલ્ચર છે અહીંનું.
હમ હમ હા હા હમ
અહીંયા લગ્ન પ્રસંગ હોય તો એના વ્લોગ આવે છે, નિલેશભાઈ ગિરનારમાં જાય છે તો એના બધા વ્લોગ આવે છે, રોપવેમાં જાય છે એના, એટલે ટૂંકમાં બધું કલ્ચર આપને બતાવે છે.
હમ હમ
એટલે આજથી દસ પંદર વર્ષ પછી તમે એ વિડીયો ખોલીને જોવ તો તમને પણ ખ્યાલ પડે કે ભાઈ બહુ એટલે બહુ આપણું ભાઈ જે કલ્ચર હતું બહુ મજાનું હતું.
બરાબર. હમ
અને અત્યારે તો એવું કંઈ છે નહીં, અત્યારે તો ગાડી આવી ગઈ, છોકરાઓને તમે બધા જોવો જ છો, અત્યારે કોઈ પાસે ટાઈમ છે નહીં.
હા હમ
હવે જાજુ તો કેવું નથી મારે તમને, પછી તમને કંટાળો આવશે, તમે બ્લોગ જોશો નહીં.
હા <laughs> હમ
એટલે
તો એમની સાથે આ મિત્ર પણ આવ્યા છે. કેમ છો?
મજામાં.
મજામાં? તો ઘણા ટાઈમ પછી હું ફ્રી થયો છું અને અત્યારે એવો સમય છે કે હું એક મિનિટ પણ ફ્રી નથી. નંદનભાઈ,
નિલેશભાઈ અત્યારે શું કહેવાય આપણે આ ગોદીમાંથી ને એમાં ફ્રી થઈ જાય ના, સોરી તમારે તો હા કામકાજમાં ને એમાં ફ્રી નથી રહેતા, એટલે હમણાં કદાચ એવું હોય છે કે ભાઈ ડેઈલી વ્લોગ નહીં આવતા હોય.
કામકાજની અંદર અત્યારે એક મિનિટ પણ ફ્રી નથી.
બાકી તો નિલેશભાઈના દિવસમાં બે બે વ્લોગ આવતા, એક દિવસમાં બે બે વ્લોગ.
હા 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 એ સમય આવશે, થોડોક સમય, છઠ્ઠા મહિનામાં એ સમય આવશે.
કાંઈ વાંધો નહીં, આવશે આવશે સમય, આપને પણ મજા આવશે નિલેશભાઈના વ્લોગ જોવા માટે.
હા હા હમ
ભાઈ ઉત્સુક છીએ અત્યારે આપણે, ભાઈ બહુ મજા આવે નિલેશભાઈના વ્લોગ જોવાની.
હમ ચાલો તો મિત્રો, હવે મળીએ. વધારે મારે પાછું કામ ઉપર હજી થોડુંક જવાનું છે, તો મળીએ છે. Bye bye.